સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ઝડપથી ગતિ પકડી રહેલી SURAT મેટ્રો પરિયોજના કારણે અડાજણ વિસ્તારમાં ટ્રાફિકની નવી સમસ્યા ઊભી થઈ શકે છે તેવી આશંકા સ્થાનિક રહેવાસીઓએ વ્યક્ત કરી છે. આ બાબતે સુરતના સાંસદને રજૂઆત કરવામાં આવી હતી. મુકેશ દલાલે મેટ્રો અધિકારીઓ અને SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે વાતચીત કરી છે. આ મુદ્દાનો ઉકેલ લાવવા માટે સંબંધિત અધિકારીઓ અને સ્થાનિક રહેવાસીઓ વચ્ચે બેઠક યોજવામાં પણ આવી છે. સ્માર્ટ સિટી SURAT શહેર નરેન્દ્રભાઈ મોદીના ડ્રીમ પ્રજા અંતર્ગત મેટ્રો વિકાસનો પર્યાય બની જવાનું છે તેવું શહેરીજનોને સપના બતાવેલા હતા. આવનાર સમયમાં SURAT શહેર મેટ્રોનું કામ પ્રગતિ હેઠળ છે તેવું સત્તાપક્ષ દ્વારા પ્રસંગ વ્યવહાર કહેવામાં આવેલું છે અને આ પ્રોજેક્ટ અત્યારે બહુ ઝડપથી ગતિ પામી રહ્યો છે, ત્યારે અડાજણ ગામ સ્થળ ખાતે મેટ્રોની કામગીરી બાબતે સ્થાનિકોએ SURAT સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી હતી. મેટ્રોમાં જે આવવાના છે તેનાથી ટ્રાફિક અડચણ વધી જશે, કારણ કે મેટ્રોનું સ્ટેશન પણ અહીંયા છે અને સીડી પણ અહીંયા જ ગોઠવવામાં આવનાર છે. તો વાત કરીએ સ્થાનિક રહેશી રજૂઆત કરી હતી તે અહીંયા બદ્રીનાથ મંદિરમાં એક સંસ્કૃત પાઠશાળા આવેલી છે, એની સામે એક સ્કૂલ આવેલી છે અને ઉપરાંત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા આવેલી છે અને આનાથી ટ્રાફિક સમસ્યા રહે છે. પણ જ્યારે લગ્નની સિઝન હોય ત્યારે બદ્રીનારાયણ મંદિરમાં આવેલ વાડી અને હોલના કારણે ટ્રાફિક સમસ્યામાં વધારો થાય છે. અત્યારે આ ટ્રાફિક સમસ્યાનો સામનો છેલ્લા 30 વર્ષથી સ્થાનિકો કરી જ રહ્યા છે, ત્યારે સોનામાં સુગંધ ભળે તેમ મેટ્રોના સ્ટેશનથી આમાં સૌથી વધુ વધારો થશે એવું લાગે છે અને માનવું હતું. તેની રજૂઆત સ્થાનિક લોકોએ લોકસભા સાંસદ મુકેશભાઈ દલાલને કરી હતી. મુકેશભાઈ આવી મેટ્રોના અધિકારી સાથે વાતચીત કરી હતી અને કોર્પોરેશન મેટ્રોના અધિકારી સ્થાનિક રહીશો સાથે એક મીટિંગ કરી અને આનો હલ લાવવા માટે કહ્યું હતું.
અડાજણમાં જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાં બદ્રીનારાયણ મંદિર પાસે એક એલિવેટરના બધું બની રહ્યું છે. તો ત્યાં આગળ સ્થાનિક લોકોને એક શંકા હતી કે અહીં બનવાથી મોટી ગાડી વળાંકમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે. એટલે આથી અધિકારીઓને મેં સ્થળ પર બોલાવ્યા હતા. અધિકારીઓ કહ્યું કે ભાઈ, અમે તમને પ્રેક્ટિકલ બતાવીશું કે અહીં કોલમ બન્યા પછી પણ ગાડી મોટી વળાવવામાં કોઈ તકલીફ પડવાની નથી. એટલે એ બતાવશે, ડેમોન્સ્ટ્રેશન કરાવશે એ લોકોને અને એ લોકોને કન્વિન્સ કરશે કે જો આ પ્રશ્ન નથી અને એ ઉપરાંત બીજા કોઈ પ્રશ્નો હશે તેનો સાથે મળીને ઉકેલ કરીને કામગીરીને આપણે આગળ ધપાવીશું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયાથી જે પિલર પસાર થઈ રહ્યો છે તે સોસાયટી માટે પાર્કિંગ માટે પણ એક અવરોધ ઊભો થઈ રહ્યો છે.
પાર્કિંગને પિલરને કારણે પાર્કિંગ નથી, પિલરને કારણે પાર્કિંગની સમસ્યા નથી, પણ મેટ્રો સ્ટેશન આવે છે ત્યારે સ્વાભાવિક જ છે, કોઈ પણ જગ્યાએ મેટ્રો સ્ટેશન હોય તો પાર્કિંગનું તો એ રહેવાનું જ છે. એટલે એનો એક ઉકેલ જે પણ કંઈક હશે તે ઉકેલ આપણે ચર્ચા, અધિકારીઓ ચર્ચા કરીને આપણે આગળ વધીશું.